સુરતની ભેસ્તાન પોલીસે ઓઇલના પ્લાસ્ટિકના ડબ્બાની આડમાં દારૂનો સંગ્રહ કરનારાઓને ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરત પોલીસ કમિશનરના આદેશને લઈ પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા ભેસ્તાન પોલીસ મેદાને છે, ત્યારે ભેસ્તાન પીઆઈના માર્ગદર્શન હેઠળ અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ ગુંજનકુમાર તથા રોહિતે બાતમીના આધારે ભેસ્તાન સલિયાનગર ઇન્ડસ્ટ્રીઝ ખાતે દરોડા પાડી ત્યાં આવેલ શ્રીજી ટ્રેડર્સમાં તપાસ કરતા ત્યાંથી ઓઇલના પ્લાસ્ટિકના ડબ્બાની આડમાં વિદેશી દારૂનો જથ્થો સંગ્રહ કરનાર શૈલેન્દ્રકુમાર વેદારામસિંહ અને તેના બોલેરો પિકઅપના ડ્રાઈવર રામકુમાર રામરાજ ઉપાધ્યાયને ઝડપી પાડી 5,24,000નો દારૂનો જથ્થો તથા બોલેરો સહિત લાખોની મત્તા ભેસ્તાન પોલીસે કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.